કેટલું વજન ખબર પડી જાય આગળ ટાયર દબા હે, થોડાક દબાણા લે,
વજન થાય હો.
વજન થાય ઘણો લે, વાંધો નહીં આવે, પંદર મણ થઈ જાય. હલો મિત્રો, કેમ છો બધા? આવી ગયા નવા વ્લોગમાં. તો જો આજે જીરું તો કાઢી લીધું કાલ, હવે જો આ હારવાના હે, આ બાસ્કર એવા ના દેવાય, હું હે ને કોક લઈ જાય તો વળી લઈ તો કોઈ ના જાય, પણ તો એ સાચવી દે કે હવે દેવાન થાય ને તેથી દઈ દે હું આપણે વેપારીને. ચાલો ટ્રેક્ટર સીપીઓ જોઈ લે, આ તો ઉપડે નહીં, બહુ વજન છે આમાં. ઉપાવન ઓહ જોજે, ઉપાવન ટ્રાય કરી ઉપડે ને ના ઉપડે, ઉપડે પણ આટલું બધું ના ઉપડે, જ્યાં લઈ જાય હગી વચમાં બે હાર દે. ચાલો ટ્રેક્ટર આવે સીપીઓ જોડ લઈ, પછી આપણે સીપીઆમાં લઈ જાય. ટ્રેક્ટરનો મોરો અધર ના થાય તો સારું, એમ કે બહુ વજન છે જીરામાં, એમ ટ્રેક્ટરની કેપેસિટી હોય એટલે મોરો ના થાય. આ તો હું ખાલી કહું હોઉં. હાલો ટ્રેક્ટર લઈ આવે ભાઈ, ફટાફટ સીપીઓ જોડી નાખે. જૂના જમાનાનો શેર હે ભાઈ, આ મહેન્દ્ર હે, જૂના જમાનાનો શેર. આવવા દે આવવા દે, વાહ રે વાહ, બા હેઠું મૂક, આવવા દે, બસ આ પીન ચડાવ દે. આ હાથમાં ચોટી ગઈ એટલે પૂરું હો, આનું બહુ ધ્યાન રાખવું પડે. હોહરી લઈ આવ.
માલે જાય.
તો કાલ ટ્રેક્ટરમાં ઓઇલ બહુ ઉડ્યું હતું ને જોતા ટોલીમાંથી આખું ભરાઈ ગયું, ટેપ બેપ બધું. હાલો એ વજની ટોલી બાકી છે ચડાવની, લઈ આવા ફટાફટ. રેડી લે ચડાવ. કરું શું? હા થયું છે,
બસ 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 બસ.
ઘણું કરો. હા રેડી જા દે. હાલો રેડી, સીપી જોડાઈ ગયું પૂરેપૂરું. શું કરી દે જોઈએ, ટોલીને અડાડી દે. દાતા પાડા હે જબરા.
એ પાસે રાખ એટલે ઉપાડવું ના પડે વધારે. બસ બસ રેડી. હાલો બાસ્કર મોં બાંધો.
દોરી લેતો.
હાલો એકનું મોં બંધાઈ ગયું. આમાં જ ગાંઠ વાળા એટલે આને કઈ ના થાય ભાઈ.
નીકળી જાય.
ચાલુ કર, ભરાઈ ગયું. જો કેટલું વજન ખબર પડી જાય. આગળ ટાયર દબા હે, થોડાક દબાણા લે,
વજન તો હે હો.
વજન તો હે ઘણો લે, વાંધો નહીં આવે. પંદર મણ થઈ જાય, પંદર મણ થઈ જાય ને.
હાલો યાર, કઈ જાય માપ. પંદર મણ ના થાય.
અરે વજન એટલો હે, મને એવું લાગે પંદર. ઓ જો જો જો, વાહ વજન સાત આઠ મણ હે, પંદર મણ ના થાય ભાઈ, સાત આઠ મણ થાય.
હા, સાત આઠ મણ.
જી થાય આપણું છે. રેડી. હાલો હવે મૂકી મૂકી દે આને. હવે નવું ટેપ આવ્યું હે ધવલ ને કે દેખાવું તમને કેવું હે. અત્યારે ગીતું વગાડે છે, ભારી વાગ્યો. એટલે ટેપ ટ્રેક્ટરમાં ફિટ કરાવી દીધું. એટલે ટ્રેક્ટર ફિટ નથી કર્યું ભાઈ, આ પંપ ઉપર હાલે છે. જો બેટરી હોય ઓછી છે નહીં ધવલ? આ ફૂલ બાસ કરીને તો આ બેટરી બોલી જાય, બેટરી ઓછી છે, પાવર બહુ ઉપાડે કે વાગે. જો નામી આ સ્પીકર તો જૂના છે, આજ નવું છે. જો બ્લુટૂથ વાળી દેખાય આવું ભારી અવાજ આવ્યો, ભારી મસ્ત વાગ્યો. પછી આ બેટરી પર ટૂંકું વાગે કે પછી ટ્રેક્ટર બેટરી ચડાવો ને તો ધમાકા આવે. કાલ ફિટ કરવા છે, કાલ કરવા છે ને કાલ આપણે બે કરી લેવું મસ્ત ફિટ. બસ બસ ટ્રેક્ટર વગાડ્યું બસ તમને દેખાય. જો આજે જ લીધી છે, આજ તો ડેમો દેખાડી દીધો. કાલ મજા આવી, કાલ ટ્રેક્ટરમાં આપણે ફિટ કરી દઈએ બરાબર. એ અવાજ આવી ગયા ને બાકી વાગે મસ્ત નો. અરે કાંઈ મજા આવી. આ રૂમ હે ને અવાજ ફૂલ ગુંજે. અને ટ્રેક્ટરમાં હે ને વાગે ને પછી ખબર પડે કે કેવું વાગે નહીં. આપણે કાલ દેખાડી તમને. હાલો ટેપ કેવા વાતું ભર્યું છે ભાઈ. અમારે આ હે ને ટ્રેક્ટર ટેપ વગર ટેપ વગર ટ્રેક્ટર હોય ને તો કોઈ મેળે જ ના આવે. ટેપ તો પહેલેથી લેવી પડે. તો એ દેખાડી દીધો કેવી મસ્ત વાગે છે ભાઈ. જે ગાજર ખોદે છે હે ભાઈ. આખી ત્રિકમ તૂટી ગઈ, ડાયરેક્ટ કોહે જ લીધી ને તે.
ડાયરેક્ટ હો.
હવે કઈ તૂટીએ નહીં કોઈ કે તારો હાથ ભારી આવ્યો છે કોહે તોડી લે, કોઈ નહીં તોડે લે.
હવે ના ના.
બટામાં ગાજર ખાવા કેમ?
એમ ના ખોદાય, લાવ ખોદું.
લે વડામાં ખોદે.
અરે આ ખોદાય તો દે.
હે વડામાં તકલીફ નહીં દેવાની હો ભાઈ.
એમ ના ખોદાય.
એ યાર વડા માણસને
વડા માણસ નહીં, બેહો વડામાં તમે. હાલો ના નથી ખોદવા, બેહો ને ભાઈ.
લાવ લાવ ખોદું.
વડા કે હું ખોદ દઉં કે ભાઈ તને નથી આવડતા રેવા દે.
એમ ના ખોદાય છે, એમ ના ખોદાય. આમ આગળ આમ રાખીને ખોદવું.
ખોટો હલો ના થાય. હું
એમ નહીં, આમ આગળ.
આ વધારે મારી એમ કી વડા નહીં વડા.
બધું પોચું છે વડામાં.
હે
વડામાં વિડીયો
વડા વિડીયો આવો આવી ગયા ગાજર ખોદવા નહીં વડા.
હા,
વડા કે કે લાવ સીલ લઈ લે ભલે ગાજર ખોદવા દે કે. ઈ હતું નહીં વડામાં પાકી ના બહુ વડામાં કે ખોદો.
ગામ
હા એ હાચું સીન લવ જા વડામાં.
એક એક ખોદાય.
બે ગાજર ખોદે હે વડામાં શીખાડે કમલને કેમ કે આવડતું હતું ભાઈ, ખોદતો તો.
ખોદર છે ગાજર હો, વાવતા ગાજર મલક.
હા તો મલક વાવતા એમ કે પેહુને દેતા ને
હા, ગાજર વાવતા. ભેહું ને કામ દે બળતું ને.
લે તો બળતું ને દેતા કા?
હા, ભારી ભારી બળતું તઈ બળતું એવા
હા એટલે જ ભારી આખી ખેતી કરી શકે ને બળતું દેતા ને ગાજર. બાકી જો આપણે બેઠા હે હોય હોય જવાનું કે કેમ કે આ ગાજ લે હવે પાછા હવે થોડું હોય.
સુઈ ગયો તી.
આપણે આ ખેતીમાં જૈનમાં ને ખેતીમાં મીઠીમાં મિલ જવાનું હવે. એટલે મારે ડાયલોગ પૂરો ના કરવા દીધો.
હા તે કર કર લે.
શું કહેવાય, ખેતીમાં જ આપણે જૈનમાં અને ખેતીમાં જ આપણે મીઠીમાં મિલ જવાનું, કઈ વાત ના પહેલી. ભાઈ તને આવડતું હોય કે ને ભાઈ જરીક
ના એટલે માર નથી કેવું કઈ.
આવડતું હોય કે ને. આપણે આ ખેતીમાંથી એમ કહો આપણે કામ કરવાનું તો હું આમ શું વાંધો, રેડી પૂરો કરી જો આમ મજા આવે, આનંદ માણી હોય. કેમ કે આ ગાજર છે, આમાં કંઈ કીટાણું બીટાણું ના હોય અને આપણે કિસાન દીકરા રહ્યા એટલે આપણે હાલે બધું.
ના કરો સંભારો.
ખોદ લીધા વડામાં
હવ ખોદાઈ ગયું. હાલો
અને આપણે નીંદર કરી લીધી. ના ઝોલો આવી ગયો તો હે ઝોલો આવી ગયો તો ભાઈ મને
આવા એ ગાજર ખોદવા આવ્યો
હા,
એવું
अच्छा, हमको सिखा रिया है।
થોડું
આમ ખોદતો હતો ને આમ
તો ઝોલા કાવ આવે, આમાં ઝોલા આવે.
આવડી ગયો વડામાં રેડી લે.
વડા રેડી શીખાડી દીધું. વડા ત્રિકમ નાથો ભાઈ ભાંગ નાખ્યો જો.
ભાંગી જ નાખે ને.
હા વટાણા હવે થઈ રહ્યા જો, વટાણાનું સિઝન વહી ગઈ તો કોક કોક દેખાય પાકી ગયા તો ખાવા જેવા હોય તો ખવાય, એવા મજા આવે ખાવાની. પણ આ ફૂકલ ના ભાવે તો બહુ ચાવવું પડે. લીલો વટાણો હોય ને ખાવાની બહુ મજા આવે. જા રહ્યો લીલો જઈડા અને ખાવાની મજા જ આવી જાય. પણ હવે પાકી ગયા ખા વટાણા અહીંયા, નકર વળી આ ઊભા રહે ખાતા રાખે. હવે પાકી ગયા. આ ના જડે વટાણા. હાલો તો લીલા વટાણા ગણ કરે સારા ખાવામાં. મળે પડી ગયો એક લીધો તો અહીંયા પડી ગયો.
હા, એટલે હારી ભૂકી નીકળી.
એ છાશમાં નાખવાનો મસાલો છે જો.
તો બહુ નીકળી.
તો આ છાશમાં નાખવાનો મસાલો, જીરા પાવડર કોઈ જોતો હોય તો લઈ જાયજો. છાશમાં નાખવાનું ગણ વાળું હે.
આમાં શું જીરું છે આમાં?
હે જીરું થોડું થોડું જીરું હે, હજી રહી ગયું તો વાવ્યું તો.
આમાં જીરું
રમેશ, એટલે જીરાન ભૂકી ભર લે ટોલી.
હા, જીરાને ભૂકી હું ભર લઉં મારે એટલે બધે સાથ જોઈએ ભાઈ, બધે સહકાર હોવો જોઈએ બધેનો, એકલો ના ભરી શકું.
સરકાર ગામ એકલો ના ભરે જાય. આ બધું નોખું છે બરાબર.
આ વિડીયો પકાવું, ટોલી ગોરી લઈ લઉં
લઈ જા.
ટ્રેક્ટરથી યાર. તમે સમજતા એમ થાય હાથથી લે, હાથથી આવે તો ટોલી ખેંચાય એવડામાં ના ખેંચાય.
નાખે
ટ્રેક્ટર લેવાની વાત કરું હે, ના ઉપડે.
એટલે ઉપડી જાય ના ઉપડે?
જો તોડી લે તું કરતા નહીં ભાઈ, વજન વાળું બહુ હોય.
ના ઉપડે કોઈ વજન વાળી.
હે ભાઈ, આ જીરા પાવડર, છાશમાં છાશનો મસાલો હે.
હા ભાઈ,
ના એ નારિયેળ પાણી પીવું ભાઈ તાર? નારિયેળ પાણી પીવું કોઈને વડામાં? નારિયેળ પાણી પીવું કોઈને?
કાચા હે નારિયેળ, પાકવા દે.
પાણી નહીં હોય તો પાણી જ પીવાનું છે ને આપણે, ક્યાં ઓલું કરવું કાચા.
પાણી છે. નારિયેળ તેલ જાય ને ખાવા ના મળે.
હા એમાં સાચો. તો આપણે કઈ ઘેરે ઘર ટોલીમાં કલર કરી લેવો, મારું મન એવું હે, દેવો નથી, ઘેર જ કરી લેવો.
કલર કરવા દેવો હવે.
આ કઈ ટોલી છે તમને ખબર નહીં પડે.
ઘેર ના થાય.
ગોકુલની છે કે મથુરાની છે? ગોકુલ મથુરા. આ ટોલી બહુ વરસ થઈ ગયા, કટાઈ ગઈ. કલર કરવા દેવી છે, કલર થઈ જાય ને તો પાછી નવા નવી થઈ જાય. હે ભાઈ, હું તૂટી ગયો?
લોન તૂટી ગયા હતા વેલ્ડિંગ,
ઘરે વેલ્ડિંગ પેટી છે, કરી લે. હું પેલા નવી હવે વેલ્ડિંગ પેટી આવી હતી ને,
પણ હવે આછું થઈ ગયું લોકો.
હા બદલાવી જ નાખ્યું, ઇંગલ લઈ આવ્યું.
ઓગળ થઈ ગયું.
હા નવી હવે વેલ્ડિંગ પેટી આવી હતી, નવા હવા કારીગર હતા, ટાંકા માર્યા. પેલા આમ જ બોણી કરી હતી, પણ ના થયું, સક્સેસ ના થઈ ગયું વેલ્ડિંગ. હાલો તો આજના બ્લોગમાં એટલું. બ્લોગ ગમ્યો હોય તો એક મસ્ત કોમેન્ટ કરી નાખજો અને નવા ચેનલ નવા આવ્યો તો subscribe કરી નાખજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.